નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. જો આજે આપણે ધાણા વાટી અને કેટલા દિવસે ભેગા કરાય તેના વિશે આજે થોડી ઘણી માહિતી આપું હું કે જો આપણે ધાણા વઢાઈ ગયા હોય અને કેટલા દિવસ પછી આપણે ભેગા કરી તો સારો ભાવ અને સારી હુકા ધાણા થાય અને કલર પણ સારો આવે, અને જો કેવા ધાણાનો યાર્ડમાં સારો ભાવ આવતો હોય એના વિશે થોડી ઘણી માહિતી આપું. તો પહેલાં તો આપણે જો વાઢી અને 2 દિવસ થાય એટલે ભેગા કરી લેવા જોઈએ. તો ધાણા બરોબર સુકાઈ ગયા હોય તો જ, અને વાઢી અને તાત્કાલિક બીજા દિવસે જો ભેગા કરી તો એ ધાણા લીલા હોય એટલા માટે એ થોડીક બટાવાની પણ શક્યતા રહે અને એ ધાણામાં ભેજ વધારે રહે. એટલે જો આજે દાખલા તરીકે આજે વાઢ્યા હોય તો 2 દિવસ થવા દેવા, 2 દિવસ પછી એને ભેગા કરી જો ઝાકર ના આવે તો, અને જો ઝાકર આવી જાય વાઢ્યા હોય અને બીજા દિવસે તો 3 દિવસની પણ વાર લાગે. અને પાથરા પણ જો આ બધા દેખાય ને એ પ્રમાણે જ પાથરા કરેલ હોવા જોઈએ. અને જો આસોળ જીગા હોય તો એ થોડાક વહેલા પાકે, તો એને 2 દિવસ નહીં પણ એક દી મૂકી અને બીજા દી બપોર પછી થાય અને ઓછા વલવાળા હોય તો ભેગા, અને ફૂલ વલ હોય અને જીગા જાડી હોય અને ભેજનું પ્રમાણ વધારે રહેતું હોય તો 2 દિવસ તો સુકાવી જ દેવા. એના પછી જો તમે સૂકવો તો એ ધાણા સુકાઈ જાય અને એ ધાણા પછી પાછા કાલરમાં 10થી 12 દિવસ તમે રહેવા દો અને પછી કાઢો અને એ ધાણાનો જો લીલો કલર થાય એ જ ધાણાનો યાર્ડમાં સારામાં સારો ઊંચામાં ભાવ આવતો હોય. અને યાર્ડમાં અમુક જો તાજા તાજા કાઢી અને યાર્ડમાં વેચવા જતા હોય, દાખલા તરીકે જો આ ધાણા 5થી 6 દિવસ આમને સુકાવા દેતા હોય અને ભેગા ઉથમાં વાર દેતા હોય ખેતર વસારે જ, અને એ ધાણા સીધા કાઢી અને યાર્ડમાં વેચવા જાય તો એ ધાણાનો ભાવ આવતો નથી. એ ધાણાનો ભાવ 1500થી 1700 રૂપિયા જ આવતો હોય. અને ઉષામાં જો તમે અટાણે વાત સાંભળતા હો કે 3થી 4 હજાર રૂપિયા મણનો ભાવ આવે, એ ધાણા કાયદેસર લીલા હોય અને સુકેલા ધાણા હોય એનો જ ભાવ આવતો હોય. અને જો કલરવાળા ધાણા કરવા હોય તો જો આ ધાણા દેખાય, આથી વધારે ફૂલ હોય તો અહીં વાઢી લીધા હોય અને ઝાડવામાં જ જો લીલા હોય અને એના ઉપર જો ઝાકર ના હોય, આવી ના હોય, એ જ ધાણો કલરવાળો થાય. બાકી જો દાખલા તરીકે આ તમે સોટામાં જો કે આ છોટું લાલ થઈ ગયું હોય તો આ છોટું કલરવાળું ના રહીએ અને આમાં ઝાકરના હિસાબે ઉકીસારો પણ થોડો ઘણો ક્યાંક દેખાય છે. અને ઝાકર બહુ આવી એના કારણે ધાણા બધામાં ફૂલ પણ સારા ભર્યા છે.
અને જો યાર્ડમાં કેવા ધાણાનો ભાવ થાય ને, તો આપણે યાર્ડમાં જો આ ધાણામાં ભાવમાં ઘણો ફેર રહેતો હોય. એક ધાણા 2000માં જતા હોય અને બીજા ધાણા એક વકલ હોય તો આપણે 5000માં પણ જતી હોય. એટલે આપણે 1500થી 2000 સુધીનો મણી ફેર રહેતો હોય છે યાર્ડમાં. ભાવમાં ફેરનું કારણ એનું કારણ એ જ હોય કે જો આગળ લીલા ફૂલ ધાણા હોય અને કલરવાળા પણ હોય અને પણ એ આગળ ભેજ હોય એ ધાણામાં, તો એ ધાણાનો ભાવ આવતો નથી. જો ધાણામાં સુકેલા હોય સાવ અને એમાં ભેજ જરાય ના આવે અને ફૂલ કલરવાળી ધાણી હોય, એ ધાણામાં જ ઓછામાં ઓછો ભાવ થતો હોય છે. એટલે હુકાવા અને કલર કરવાનું જ ધાણામાં મેન તો મહત્ત્વ હોય છે કલરમાં. અને વાઢવાનું પણ થોડું ઘણું મહત્ત્વ રહે છે કે થોડા ઘણા ફૂલ હોય અને વાઢ્યા હોય, ફૂલ પાકવા ના દીધા હોય, એ ધાણામાં હાલો કલર રહેતો હોય છે. અને જો અત્યારે બધાયને પાક ઉપર લગભગ તો મળી ગયા છે ધાણા, અમુકને જ વધારે પાસતરા હોય તો એ ધાણામાં ઉત્પાદનમાં થોડોક માર રહીએ, એ જાજો ફેર ના પડે ધાણામાં. જેને ફૂલ દેખાતા હોય એ 8થી 10 દિવસમાં તો લાગે તો પાકી જ જતા હોય, કેમ કે તાપમાન ઓછું આવ્યું અને પાકની ઋત પડી આવે એટલે આપણે વાવવામાં 15-20 દિવસનો ફેર હોય, પણ પાકવામાં ખાલી 7થી 10 દિવસનો જ ફેર પડે છે, બધા ભેગા જ પાકે છે. અને હવે ક્યાંય જો આવી રીતે ક્યાંય ફૂલ ના દેખાતા હોય એટલે ગમે ત્યારે વાટી શકાય છે 4થી 5 દિવસના ગાળે. એનો પણ આપણે આગળ વીડિયો મૂક્યો છે, જે કોઈ મિત્રો એ ના જોઈ જોઈ લેજો. અને મારે પણ હવે 3-4 દિવસમાં વાઢવા છે, આગળ તમને વીડિયો બતાવીશ. અને બસ જો આજના વિડીયોમાં આટલું. જે કોઈ મિત્રો આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસ જો, ધન્યવાદ.